નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. સ્ટાફ સિલેક્શન કમિશનમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. પગાર ધોરણ આપેલો છે ઓગણીસ હજાર નવસો પચાસ અને શૈક્ષણિક લાયકાત ફક્ત અને ફક્ત બાર પાસ આપવામાં આવેલી છે. આ જોબ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાની છે અને આ વીડિયો પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે મિત્રો. તો વીડિયો ધ્યાનથી જોજો, પૂરો જોજો અને વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી તમને પણ કોઈપણ પ્રકારની જોબ્સને અપડેટ લગતી માહિતી હશે તો તમને તમારો મોબાઈલમાં તરત જ જોવા મળી જશે મિત્રો. તો સમય ના બગાડતા આપણે વીડિયો તરફ જઈએ મિત્રો. તો staff selection commission મિત્રો, કુલ જગ્યાઓ અમર્યાદિત છે. જગ્યાનું નામ આપવામાં આવેલું છે કોમ્પ્યુટર ઓપરેટર અને જુનિયર ક્લાર્કની આ જગ્યાઓ આપવામાં આવેલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાત તમને આગળ જણાવ્યા મુજબ ધોરણ બાર પાસ છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓનલાઈન આપવામાં આવેલી છે. પગાર ધોરણ જે પણ તમને આગળ જણાવે ઓગણીસ હજાર નવસો પચાસ પર મંથ છે. ફોર્મ શરૂ થવાની તારીખ છે પાંચ ત્રણ બે હજાર ઓગણીસના રોજ આ ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે મિત્રો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આપવામાં આવેલી છે પાંચ ચાર બે હજાર ઓગણીસ રાતના બાર વાગ્યા સુધી છે મિત્રો. અને વયમર્યાદા પણ આપવામાં આવેલી છે અઢારથી સત્યાવીસ જનરલ માટે છે, અઢારથી તેત્રીસ ઓબીસી માટે છે મિત્રો, અને અઢારથી પાંત્રીસ એસસી એસટી માટે આપવામાં આવેલી છે. તો ઓનલાઈન ફી પણ આપવામાં આવેલી છે, એટલે કે ઓનલાઈન તમારી ફી આ એક્ઝામ માટે આપવાની રહેશે. સો રૂપિયા જે છે એ ચલણ મુજબ આપવામાં રહેશે. એ એસટી, એસસી, ઓબીસી માટે અને જનરલ માટે આપવામાં આવેલા છે. બહેનો માટે કોઈપણ પ્રકારની ફી નથી. બહેનો માટે આ આ એક્ઝામ ફ્રીમાં આપવામાં આવેલી છે મિત્રો. તો મિત્રો, પરીક્ષા વિશે જાણી લઈએ તો સાઠ મિનિટના તમને ટાઈમ આપવામાં આવેલો છે અને ધોરણ દસ લેવલની આ એક્ઝામ હશે મિત્રો. અંગ્રેજી ભાષામાં પચીસ પ્રશ્ન હશે, જનરલ ઇન્ટેલિજન્સના પચીસ પ્રશ્નો હશે અને બેઝિક ગણિતના પચીસ પ્રશ્નો હશે અને જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નો હશે મિત્રો. તો મિત્રો, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, તો તમે આ ઓનલાઈન અપ્લાય કરવાનો કરી શકો છો. અને જો તમારે ઓનલાઈન તમારા મોબાઈલથી અપ્લાય ના કરવો હોય તો તમે નજીકના સાયબર કાફેમાં જઈ તમે ઓનલાઈન અપ્લાય કરી શકો છો મિત્રો. તમારે ચલણ net banking, debit card, credit card દ્વારા તમે આ ચલણ પેમેન્ટ કરી શકો છો મિત્રો. તમારે હજી ઘણો સમય છે, તમે આ એક્ઝામમાં ફોર્મ ભરી લો અને સારી એવી જગ્યા છે અને તમે મિત્રો આ એક્ઝામમાં પાસ થઈ જાઓ અને સારી એવી મહેનત કરજો મિત્રો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો એક લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર તો જરૂર કરો મિત્રો, કારણ કે હું પણ આ વીડિયો બનાવવા માટે સમય બગાડું છું અને તમારા માટે આ સારા સારા વીડિયો બનાવું છું મિત્રો. તો તમે ખાલી એટલું કામ કરો કે વધારે નહીં તો એક બે જણાને તો શેર જરૂર કરો, જેથી આપણા વિડીયોમાં કોઈ બીજા સુધી પહોંચે અને કોઈ બીજા જોઈ શકે અને ઉપયોગી બધાને થાય મિત્રો. તો હવે મળીશું આવનારી વિડીયોમાં, ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.